નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજકોટની ગોઝારી ઘટના બાદ નવસારી જિલ્લા વહીવટી તંત્ર એક્શનમાં આવ્યું છે. જિલ્લાના તમામ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. શહેરના તમામ ગેમ ઝોનમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ગૃહ મંત્રાલયના નિર્દેશ બાદ તમામ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે, ત્યારે અગાઉની સૂચના ન મળે ત્યાં સુધી અચોક્કસ મુદત માટે ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે. ફાયર સેફટી સહિત એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટની ચકાસણી કર્યા બાદ ગેમ ઝોન બંધ કરવામાં આવ્યા છે.
ગઈકાલે જે રાજકોટમાં ગેમ ઝોનમાં આગજનીની ઘટના બનીને એમાં ઘણી જાનહાનિ થઈ છે. એના અનુસંધાને સરકારશ્રીએ એવી સૂચના આપી છે કે Gujarat રાજ્યમાં જ્યાં જ્યાં ગેમ ઝોન આવેલા છે તેની ચકાસણી કરવી જોઈએ ને એના માટે આપણે નવસારી જિલ્લામાં બે ગેમ ઝોન છે અને એક ત્રણ ગેમ ઝોન છે, બે સિટીમાં છે ને એક રૂરલમાં છે. તે ગેમ ઝોનોની અમે ચકાસણી કરી છે. ચકાસણી દરમિયાન અમે આ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીના સાધનોની ઉપલબ્ધતા, એને એનઓસી મેળવેલી છે કે નહીં તે, અને જો આગની ઘટના બને તો એક્ઝિટની વ્યવસ્થા છે કે નહીં તે બાબતની અમે ચકાસણી કરી છે.